આ અંદર વઘારમાં Welcome to my new vlog. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર. કેમ છો બધા? ભગવાન તમને હસતા ખીલતા રાખે અને મારા સારા સારા વિડીયો તમે એવા જોતા રહો અને લાઈક પણ કરતા રહો. અને મિત્રો નવા હોય ને તો અમારી ચેનલને પ્લીઝ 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 સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયો તમારા સુધી પહેલાં પહોંચી જાય. અને જો મિત્રો તમે સિલાઈ કામ કરતા હોય તો તમને નવું નવું જોવા અને જાણવા મળશે, તો પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને બ્યુટી પાર્લરનું પણ થોડું ઘણું તમને બતાવીશું. જો મિત્રો આ પકોડી ખાઈશું. નક્ષ કુમાર જોઈ લાયા પકોડી અત્યારે બહાર લારી આવે નહીં, લારીમાંથી પકોડી લાયા. તો જો નક્ષ કુમાર આપણા પકોડી ખાઈ રહ્યા છે ને હેડતા હેડતા પકોડી ખાઈશું. એનું પાણી મસ્ત ન હોય હા પકોડીનું. તમે પણ પણ તમે તો કઈ રીતે ટ્રાય કરવા આઈકણ આવો ને, બહુ મસ્ત હોય પાણી.
મમ્મી, તું ચમ આખો દાડો સેવ સેવ કરો?
બેટા ઘર ચલાવવા માટે મહેનત કરવી પડે, પપ્પા પણ કરે ને સાથે સાથે આપણે પણ કરવી પડે, તો સપોર્ટ એમને પણ થાય અને સારું રહેવું. જુઓ અમે સાડીનું ફોલ ઇન્ટરલોક કરીએ છીએ. તમારા પણ કોઈને સાડીનો ફોલ ઇન્ટરલોક કરાવવો હોય, બ્લાઉઝ સીવડાવવા હોય તો ફટાફટ આવી જાઓ કડીની અંદર.
આગળ
ખટારો રમશે બોલો. ચાલો, અને અમે બાંધવા લોટ બેસી ગયા છીએ, જોઈ શકો છો તમે. અને ગાજર ડુંગળીનું શાક આપણે કરવાનું છે. મારે અમે મૂકી દીધું છે ગાજર ડુંગળીનું શાક. હવે કેવું થાય છે એ તમને બતાવીએ વિડીયોની અંદર કે અમે કઈ રીતે બનાવીએ. નહીં નક્ષ ગાડી લાઈક કરજો કે.
ગાડી કરો.
હા મિત્રો, અમે શેકાવા જીરું ને ધાણા નાખી દીધું છે. અને આ આપણો જો સરસ મજાનું ડુંગળીના ગાજર બે કાઢી લીધું, બરાબર ધોઈને મસ્ત કાઢી લીધું. હવે એમાં આપણે હે ને તે મસાલો નાખવાનો છે, જેટલો તમે સ્વાદ પ્રમાણે નાખતા હોય એટલો, બરાબર. તો આપણું જીરું ધાણા બે શેકાઈ જશે સરસ મજાનું. જો થોડુંક આવું થવા દેવાનું, પટપટ બોલે ને એટલે લઈ લેવાનું, બરાબર. તો સરસ મજાનું શેકાઈ જશે આપણે. તો આના ટીચી નાખીએ પહેલાં, બરાબર. જો ચેવો ધુમાડો નીકળે મસ્ત, આની સ્મેલ પણ બહુ મસ્ત આવે આ ધુમાડાની. જો સી શેકેલા જીરાની વસ્તુની જ અલગ હોય. બાકી જે મેન હું શાકની અંદર મસાલો નાખું છું ને આ રહ્યો છે. તો તમે આવી રીતે કોઈક દિવસ ટ્રાય મારજો, સારું રહેશે ખાવામાં પણ અને સ્વાદ પણ એવો આવે, તમારે ગરમ મસાલાની જરૂર ના પડે. આપણે રાઈ જીરું નાખી દીધું છે, ધાણા જીરું અંદર. અને જોઈ શકો તમે ખીચડી બાજુમાં થાય છે. તો આપણે હે ને તે આ અંદર વઘારમાં નાખી દેવાનું, એ તો તમને બધાને ખબર જ હોય ને. જો જો મિત્રો અમે કંઈક રમત રમવાના છીએ તે તમને બતાવી, વિડીયોની અંદર બન્યા રહેજો હો.
ચલો ચાલો ચલો.
સરસ મજાની આપણે રમત રમીએ છીએ.
જો મિત્રો, આપણે આ મમરા લઈ લીધા છે અને મમરા હા મુઠ્ઠી હમણાં લ્યા, મુઠ્ઠી મેં લીધા, મુઠ્ઠી પીનું નાલવાના છે. કોણ વહેલા ગણી રહેશે એમાં અડધા નહીં ગણવાના હો, અડધા નહીં ગણવાના, આખા ગણવાના મમરા.
આખા
જેટલા થાય મમરા ફટાફટ ગણજો હો. જેના પહેલા એ પહેલો વિનર થશે, જે પહેલું ગણી દે.
આ મને
અડધા મમરા હોય પહેલા કાઢી લેજો હો,
મારું
અડધા મમરા કાઢી લેજો.
મારે
નેવું બાબુ આગળ નેવું છે મારા,
પપ્પા જીતી ગયા.
નેવું છે મારા, ગણી લે ગણવા.
મારા સિત્તેર થયા.
મારે નેવું.
પીનું બેન હારી ગયા. છેલ્લો નંબર પીનું, પહેલો નંબર તો પપ્પાનો આવ્યો.
હું છપ્પન આવી હતી. છપ્પન.
તારે છપ્પન થયા? ચોય છપ્પન થાતી તો આટલા જ વેણ્યા.
આટલા રે ને આ બાજુ
એવું કેટલા ગણી નાખતો તારા કેટલા મમરા?
એક ત્રણ
તમારે ના મેળ આવે પછી.
નહીં, પતિ જીહેડો game
ચાર
માને મારે નેવું છે ગણાય.
ઓવર. આ પીનું હારી જઈ હો ભાઈ, આ ના ચાલો.
પપ્પા વધારે હતા.
ચલો, પીનોડી પપ્પા બધા કરતી જીતી ગયા નહીં ભાઈ? પીનું બેન નારી ગયા.
માં વધારે હતા. માં વધારે,
કાના વધારે મમરા થાય જોઈએ કે નહીં? મારા ઓછા હતા તા.
મારે નેવું છે.
મારો વધારે હતા.
એવું મેં દગો કર્યો નહીં હો. જો મિત્રો, આપણે ખીચડી બનાવીશું, ગાજરનું શાક બનાવીશું. આ ગાજરનું શાક જો તમે વઘારી હતું ને, આપણે રેડી થઈ ગયું, કેટલું મસ્ત લાગે આમ દેખાવમાં. મને નહીં ભાવતું હો, આ એક જ જણ માટે બનાવ્યું આપણે ખાવાનું, એટલે થોડું જ બનાવીશું માપનું, જીના ઓલે એમાં પપ્પા ઓલે.
લખ્યું છે.
મને બસ
તમને બધાને હાલવાનું છે, ચોરીને ખાવાનું હો બધા.
એ હેડ ને
આવું મમ્મી.
ઠીક
હેડ જલ્દી મોડું થાય.
ઘી.
ખો ચોરી,
ઓવા
તાર પપ્પા તો હાલ
ઓ બાબુ
મારે તો વધારે ના
મસ્ત ચોર દે હેડ હવે.
ના ના ઘી સારું
એમાં નહીં ભાવે તમને. કેવું થયું શાક?
મસ્ત.
તરિયા ઝાટક થઈ ગયું,
મારે ઘી લેવું પડશે.
પતી ગયું શાક તો.
હમ
લે નાખ, ઓન તો ખાવાનું ને જ નહીં, એમને એમ જ પડી ગયું. ચાલ ના બે ખાવાનું ચાલુ કરો.
મેં અને બાબુએ બે વખત લીધું.
આ ભાઈને ખાવાનું નહીં ગમતું આજે, કોક થયું લાગે, કોક ખારું ખારું ખાઈને આયા બાર લાગે.
જો જો મામો પ્રોગ્રામ. હા,
દેખાતી હતી.
નહીં જાનવી, હું લાવી નવ્યા?
નખલાઈ.
બતાવજો. મસ્ત લાઈ, લગાવી દે.
કેટલા વાળા? પાંચ વાળા.
કના ઓલે લાવી?
પીનું વલે.
જો આનો બેસ્ટ ફ્રેન્ડ કહેવાય નહીં? કેવું યાદ કરીને પીનું ઓલે લાવવા વસ્તુ નહીં નવ્યા?
પીનું નયા ખાન મારા.
નવ્યા, અમે બીજો રહેવા જતા રહીશું. તું કરે તું?
પીનું બોલો ના.
હા, નહીં જવાનું?
બતાઈએ.
તમારી આવતું રહેવાનું રહેવા અમાર જોડે.
બતા ને. પીનું વાળું.
પીનું બેન રાતમાં લેસન કરો, કરો લેસન કરો. હે પીનું,
લે આખો કાના.
હાનું લેસન આપ્યું એવું?
ફૂલના નામ.
થાય થાય આવું થાય તાર
હે હા, અલ્યા બરાતું નહીં.
ના બને.
જો એને માથા ડાય રાખો તો ખબર પર અંદર ઘણી વાર આ કોક હાથમાં લઈને બે.
લે
હા, અંતારી હું હો હું હતું? કોક હતું અંદર.
મંગલ જાદુગર જો અંગારામ નિકાલ
હા, બતાવજો. હું
આય
ખાલી? હા, તોડેલી. હા, લાવ અંદર નાખી દઉં ઉલારી મેં.
જો હે
એ પપ્પા જો.
જો મિત્રો, અમે તાપ કરવા બે તારે તાપણું કરવા થોડું મને તડકો ખાવા નહીં મળતું ને દિવસે કોમ પતતું નહીં, એટલે પછી જો અત્યારે બે આવી અમે. કેમ આટલું બધું ઓલે અંધારું થઈ ગયું? એટલે બહાર ફૂલ જ વાળું જો અમારે જ નહીં આવતું આટલે નહીં અજવાળું. આપણે અંધારું ગોઠ ઘરમાં જોજો કેવું લાગે અમારા ઘરમાં ઠેઠ પ્યાણ. હા, અંધારું. પેલા બે રોબોટ ઊભા રહે, રોબોટની ઓખો હોય ને એવું લાગે. આ મીટરમાં જો રોબોટની ઓખો બે નહીં કોઈ આમાં મોઢા પાવાનો પડસાયો આવે લે, તુલસી માતવાનો આવે. જો
ઉપર ધુમાડો આવ્યો છે.
આખી ટીમ ભેગી થઈ જો અહીંયા. આ તો ઓલવણ પરી પાછું
તારા રાજમાં
કારીગર રાખ્યા
તેથી માર્ગ આવશે.
હરગાવા માટે નહીં નવ્યા? આ નવ્યા બેને તાપવા માટે આવી ગયા કણ.
ઓવા. બધા આઈ ગયા.
દસ રૂપિયા દેખાય.
હા,
દસ રૂપિયા આપવાના,
દસ રૂપિયા તાપવાના કરે એ હોય.
બરાબર?
નવ્યા, હવે શું કરી તું?
દસ રૂપિયા
હા, ચાલશે,
ચાલો આપણો.
ના ચાલે, એવું ના ચાલે, ના
બાકી કઈ દે, બાકી ઉધાર રાખવાના નહીં.
એ મમ્મી, બાકી ના ચાલે આપણો. એ મમ્મી, મમ્મી, દસ રૂપિયાની પાંચ ચોકલેટ.
બાકી ના ચાલે બધા. દસ રૂપિયા લઈ આવો. અને બાબુ
તમે આયા હો છો અહીં ખૂણા બે આવે તાપવા બે હો કે
એટલે મારે એકમ નહીં જવું છું, એટલે મારે એકમ જવું.
એવું?
હા હા, એથી ઇવન પાંચ રૂપિયા વાળા હોય એટલે
તો પાંચ રૂપિયા હો.
તું પાંચ રૂપિયા.
નવ્યાના પાંચ રૂપિયા બાકી.
હેલો ગાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે ને વાગી ગયા છે સવા સાત આઠ અને નિયતિ બેન બધા વહેલા વહેલા તો સાત વાગે ઉઠી જાય ને અંધારામાં નહીં બધા અંધારામાં પીનું બેન બધા ઉઠી જતા. પીનું બેન બેઠા છે પેપર સોલ્વ કરવા માટે. સોલ્વ થઈ ગયું પેપર?
આ ના તે એકડીમાં સો માંથી સો આયા.
એકડીમાં સોમાં સો આયા.
સારું, ચલો હેડો.
એક છોકરીનો તો પચાસ આયા.
એક છોકરીને પચાસ આયા. સોમાં પચાસ આવે જ નથી ને, એકી આવે પચાસ હોમાંથી નહીં.
એક છોકરીના એક.
હા, ચલો ગાઈસ, અમારે પડ્યા છે બાર લુકરો, તે લુકરો ધોવા જઈએ છીએ અમે હવે. અને બીજું બધું કામ કમ્પ્લીટ કરીને પછી આપણે મળીએ.